પૂજ્ય આઈ શ્રી સોનલ માતાજીનું સોમું વર્ષ એટલે સોમી શતાબ્દી વર્ષની આ વખતે સમસ્ત ચારણ સમાજ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. મઢડા ખાતે પૂજ્ય ગિરીશાપાના માર્ગદર્શન હેઠળ હાલ ત્રણ દિવસનું ભવ્ય આયોજન નક્કી થયું છે. તારીખ અગિયાર, બાર અને તેર જાન્યુઆરીએ ભવ્ય આયોજનની હાલ તડામાર તૈયારીઓ ચાલી છે. જે આયોજનની અંદર અલગ અલગ સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સમસ્ત ગઢવી સમાજ સહિત સહિત અઢારે વર્ણો પણ આ આ ઉત્સવમાં જોડાશે. માતાજીની જન્મ શતાબ્દી લઈને લઈને અમારી સમાજમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ છે, કારણ કે સોનલ માતાજીએ જે સમાજને ક્રાંતિકારી વિચારો આપી સમાજ માટે એક ક્રાંતિ સર્જી હતી. જે સમાજ અંધકાર તરફ જઈ રહ્યું હતું તેને આજે ઉજળા ભવિષ્ય તરફ લઈ જવામાં આ માતાજીનો સિંહ ફાળો ગયો છે. માતાજીના ખૂબ આશીર્વાદ છે સમાજ ઉપર. હાલ અમારું સમાજ ઉજ્જવળ ભવિષ્ય તરફ જઈ રહ્યું છે, કારણ કે માતાજીના આશીર્વાદથી આજે અમારે શિક્ષણ છે, સમાજમાં શિક્ષણના વ્યાપ વધી રહ્યો છે, ઠેર ઠેર છાત્રાલયનું નિર્માણ થયું છે. હમણાં જ આ સોળમી શતાબ્દી વર્ષ નિમિત્તે ગાંધીનગર ખાતે એક ભવ્ય શિક્ષણ ધામનું નિર્માણ થઈ રહ્યું છે. તેમજ આગામી સમયમાં ખંભાળિયામાં પણ એક કન્યા છાત્રાલયનું નિર્માણ થવાનું છે. આમ આમાં અલગ અલગ વિસ્તારોમાં લગભગ તેર જેટલા છાત્રાલયો છે જે બની રહ્યા છે અથવા તો બનવાનું નિર્માણ થઈ રહ્યું છે. એવી રીતે કચ્છમાં પણ ચારણ સમાજ દ્વારા સોમી શતાબ્દી વર્ષ નિમિત્તે ચેકડેમો અને તળાવો બનાવી પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. ખંભાળિયામાં પણ યુવાનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી અને સોનલ માતાજીની સોમી શતાબ્દી વર્ષની ઉજવણી કરી છે. એવી રીતે જોઈએ તો આજે અલગ અલગ સમાજમાં ગુજરાતભરમાં, ગુજરાત નહીં, હું તો એમ માનું છું કે ભારત દેશમાં જેટલા પણ ચારણો વસે છે તે કોઈને કોઈ રીતે આ સોમી શતાબ્દી વર્ષમાં સહભાગી થતા હોય છે. કોઈ પ્રત્યક્ષ પરોક્ષ રીતે, કોઈ શારીરિક અથવા તો કોઈ પોતાનો સમય આપીને અથવા તો કોઈ ધનથી, એવી રીતે પોતાની આસ્થા જે સોનલમા પ્રત્યેનો ભાવ છે તે હર્ષ અને ઉલ્લાસથી પોતે પ્રગટ કરી રહ્યા છે. આ સોની શતાબ્દી નિમિત્તે પૂજ્ય શાસ્ત્રીજી કશ્યપ શાસ્ત્રીજી મહારાજ છે, તેમણે પણ એક ભવ્ય તેના દ્વારા એક સંકલ્પ છે કે આગામી તારીખ આઠમીએ દ્વારકા ખાતે ધ્વજારોહણ થાય, જેમાં માતાજીને સો વર્ષ પૂરા થયા છે, તો સો ગાડીનો શણગાર, સો ઢોલી, સો યજમાનો, સો કન્યાઓ, સો કનૈયાઓ, અલગ અલગ રીતે સો સો ઝાંખીઓ દ્વારા અલગ અલગ વિવિધ કાર્યક્રમો થશે. સાત તારીખે તેઓ કચ્છ સમાજ અહીંયા ખંભાળિયા પધારી રહ્યા છે, ત્યારે અહીંયાથી અમારી સમસ્ત સમાજના આગેવાનોના માર્ગદર્શન હેઠળ હાલ તૈયારી ચાલુ છે અને તેઓ લોકોને ભવ્ય સામૈયાઓ કરવામાં આવશે, જે રાસ અને રમત સહિતના કાર્યક્રમો છે. ત્યારબાદ આઠ તારીખે દ્વારકા ખાતે પૂજા વિધિ, મહાપ્રસાદ અને ધ્વજારોહણ છે. બપોર બાદ ધ્વજા આરોહણ કરવાના આવશે કરવામાં આવશે દ્વારકાધીશને. સાંજે ભવ્ય સંતવાણી ડાયરો પણ રાખવામાં આવ્યો છે. એટલે આમ જોઈએ તો હાલ અત્યારે ચારે બાજુ એક જ નાદ છે, સોનલ સોનલ સોનલ. કેમ કે સોનલ કૃપા છે અમારા ઉપર, અમારા ઉપર નહીં, હું તો એમાં અઢારે વરણ ઉપર છે. આજે આ કાર્યમાં માત્ર ગઢવી સમાજ કે ચારણ સમાજ કે જોડાયેલું એવું નથી. તમે ત્યાં મઢડા ખાતે જાઓ તો તમને ખ્યાલ આવશે કે કેટલા વિવિધ સમાજોના અઢારે વર્ણના લોકો સ્વયંસેવકો તરીકે અત્યારે પોતાની સેવા આપી રહ્યા છે. તો હું આ તકે અમારા સમાજ સાથે સર્વે સોનલ ભક્તોને, સર્વે શ્રદ્ધા જે ધરાવે છે સર્વેને હું અપીલ કરું છું કે આ કાર્યમાં સહભાગી થાય અને આ કાર્યમાં ઉત્સવમાં જોડાય અને પોતે ધન્યતા અનુભવે અને એક આ અવસર છે એ અવસર ચૂકાય નહીં, તેનો ખાસ ખ્યાલ રહે એ માટે હું આપ સર્વેને વિનંતી કરું છું. આપ સૌ સર્વે આ પધારો અને આવો આપણે આપ સાથે મળી અને આ ઉત્સવની ઉજવણી કરીએ. જય સોનલમાં.